હાલ હું સુનિલને ફોન કરી દઉં કે છે ને અ, તમારે આવવાનું છે, પપ્પાએ હા પાડી છે અને છે ને અ, જમવાનું અહીંયા જ રાખવાનું છે એમ કરીને ફોન કરી દઉં. અને હા, જો આપણે એક છોકરાનો બર્થડે છે આજે, કરણભાઈનો. કરણભાઈ, શું પાર્ટી આપશો? Happy birthday Karanbhai, happy birthday to you, happy birthday to you, happy birthday dear Karan, happy birthday to you. અમને પણ પાર્ટીમાં બોલાવજો હો, અમે આવશું પાક્કું. મમ્મીની વાતો ન ખૂટે, હજી મમ્મી ના આવ્યા. મમ્મીને એમ ન થઈ કે હાલ હવે હું વહી જાઉં ઘરે. હાલને હું પછી હવે છે ને સુનિલને ફોન કરી જ લઉં.
હવે લાગુ ને હીરો, કેમ લાગુ? પણ નિશુના વાળ નથી ગમતો, મારે વાળનું કંઈક કરાવવું જોઈએ, પણ અત્યારે તો વાંધો નહીં આવે. સગાઈ ઉપર છે ને મારે પહેલાં વાળ હતા ને એવા જ રાખવા. આ પાયલ હાટું થઈને મેં આવા વાળ કરાવ્યા હતા. કાંઈ વાંધો નહીં, હવે હાલ ને વાળ તો ચેન્જ કરાવવા જ પડશે, નતર નિશુના નથી ગમતા. પણ આજે આ બ્લુ સૂટ સારું લાગે છે. હાય મેં મર હી જાવા જો તુજકો ના પાવા, હાય મેં મર હી જાવા જો તુજકો ના પાવા, सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा बदला हुआ है.
હાલ કોઈ દઉં વહુને, નકર કહે કે જો મને કીધુંય નહીં કે સુનિલનું નક્કી થઈ ગયું. માં પાછી તા ઉપાડો લે હે ઘરમાં કારણ વગરની. હાલ કોઈ દઉં બાપા કે કહું કે આ ગેસ તા જો ભર્યો જીરી ગેસ તા હમો કર્યો, નવું રહોડું કર્યું. અહીંયા સામે અસલ કબાટ જેવું એને ભાઈએ કરી દીધું, તોય અહીંયા કંઈ ગોઠવવું ન ત્યાં હેઠે મૂકી દે. એવી આરહુડી છે, આરહુડી છે, આરહુડી થઈ ગઈ. હવે ની બાયુને કામ નથી કરવા. અમે ત્યાં ખૂબ કામ કર્યા, ખૂબ કામ કર્યા, પાણી ભર્યા, ભરીએ જાતા એ તારે વાત જવા દે, માથે ધૂમ તડકો, તો અમે કોઈ દી આવી નહીં રાંધવું, પરજા હસવીને કઈ વાંધો નહીં. હવે ને વહુને કંઈ કહેવાતું નથી, કહીએ તો તમા થોબડું સડી જાય. હાલાનું કહી દઉં, નકર કે લે મને તો કીધુંય નહીં તમે. અહીં તો જો પાયલ, કેવાનું મંદિર હે, કેવું અસલ મંદિર હે. મને તો એવું ગમે મંદિર, કેવું સરસ મંદિર હે. હે બેટી, અહીંયા મહાદેવનું મંદિર છે, બહુ સરસ છે. અંદરથી જઈએ ને તો પછી છે ને ઘરે આવો ને પછી હું કંઈક મને બહુ બીક લાગે પપ્પાથી. પછી જો પપ્પા મને કંઈક હા કહી દે ને પપ્પા કંઈ કહે નહીં ને તો હું તમને અહીંયા મંદિરે લઈ આવીશ. અને માસી, તમારે આજ મારે ભેગું રોકાવાનું જ છે હો, ઘરે નથી જવાનું. કોઈ માં રોકાય ક્યાંથી, એમ થોડું મારે રોકાય હગું બેન. ના ના, સેને હું પાછી આવી, તને મળવા આવી, હું છે ને નંબર લઈ લીધા મેં તારા, એટલે મારે કંઈ વાંધો નહીં આવે. હા, એટલે તું ઉપાધિ કરમાં, હું છે ને પાછી ચોક્કસ આવીશ.
મને તો વાંય નીસુ જ દેખાય ટીવીમાં. ટીવી જોઉં તોય નીસુ દેખાય, ગમે ત્યાં નીસુ દેખાય. આજે નીસુ, હું તને એટલો પ્રેમ કરતો, એટલો પ્રેમ કરતો, તે મને છોડી દીધો. એ હું હવે જિંદગીભર ક્યાંય લગ્ન નહીં કરું તારા સિવાય નીસુ. હાચે નીસુ, મને એટલું થાય ને કે હું જલ્દી તારી પાસે આવી જાઉં. નીસુ, મને તારી બહુ યાદ આવે. એકવાર નીસુ મને ફોન ન કર્યો કે હું કરો યુગ, હું કરો, એટલી તું મને ભૂલી ગઈ સુનીલ આવ્યા તો.
प्यार करते हैं हम तुम्हें इतना, दुआ की तो क्या तो जहां में समाए ना उतना, प्यार करते हैं हम तुम्हें कितना।
નીસુ, હાચે નીસુ, તું જ મને દેખાવો. હું કરું, એમ થાય કે હું તારી પાસે આવું આવું આવું, પણ તું સુનિલને પ્રેમ કરે, હું તારી પાસે આવીને મારે શું ફાયદો નીસુ? હાચે નીસુ, મારી બહુ યાદ આવે. ને તું નોકરીએ જઈ શકતો નથી, કાંઈ કામ કરી શકતું નથી, મને જમવાનું ભાવતું નથી, કાંઈ ગમતું. નીસુ, આજે મને તો બહુ યાદ આવે હે નીસુ.
छन से जो टूटे कोई सपना, जग सुना सुना लागे, जग सुना सुना लागे, कोई रहे ना जब अपना, જગ સુના સુના લાગે, જગ સુના સુના લાગે રે. હા, નિશુન ફોન આવ્યો. હાલો નિશુ, શું કરે, મજામાં ને?
મજામાં છું, કેમ છો તમે?
હું મજામાં છું. હું કહું તારો ફોન ના આવ્યો, ફોન ના આવ્યો, પછી મેં ફોન ન કર્યો કે વળી તારા પપ્પા આવશે ને તો ક્યાંક વળી હેરાન થાઉં. શું કીધું પછી, તારા પપ્પા કઈ ઘરે હશે?
હા સુનિલ, પપ્પા આજે સવારે છે ને નાસ્તો કરવો હતો ને, પહેલાં પપ્પાને વાત કરી ને તો પપ્પાએ છે ને, મેં પપ્પાને પૂછ્યું તો પપ્પા કે હા ભલે આજે સાંજે આવે અને તમારે છે ને સુનિલ અહીંયા જમવાનું છે હો, પપ્પાએ કીધું છે. તો જો મમ્મી હમણાં આવે ને તો મમ્મીને કહી દઉં કે છે ને જમવાનું બનાવે અને છે ને અ, થઈ જાય બધું.
એ ના ના નિશુ, જમવાનું નથી રાખવું. જમવાનું ખોય ને તમે હેરાન થઈ જાઓ. અમે ત્રણ જણા છે, કંઈ કરી લ્યો, એટલા બધું હેરાન નથી થવું. અમે છે ને આવી જાઉં, પપ્પાને મળવું છે ને તને તો. તું ખોટું ઓલું તાર પપ્પાને કહી હેરાન નથી થવું હો ને, તો કહી દેજે, ખોટે ખોટું જમવાનું રાખવું.
ના ના, પપ્પા ખીજાય, હા પાડી દો ને, ક્યાં તમારે કંઈ વાંધો છે, જમી લેજો, અહીંયા સરસ બનાવી નાખશું. શું ભાવે તમને હે સુનિલ, કયો ને જમવામાં?
મને સાચું કહું, હું ભાવે સાદી રોટલી અને શાક, બસ, બીજું કાંઈ નહીં. બીજું કાંઈ બનાવતા જ નહીં, બસ. હું કહું ને હો ને, આ તો તું વધારે ફોર્સ કરે, મારા પપ્પા જ ના જ પાડશે કે ના હેરાન ન કરાય, પણ તું કે હે તો કાંઈ વાંધો નહીં, જમી લે.
તો પછી શું કરવા હાલું કરો છો? પાકું રોટલી ને શાક જ બનાવશું બસ, બીજું કંઈ નહીં બનાવીએ, પણ આવવાનું જ છે.
હા બાપા, આવશું, તું પણ ટેન્શન લેમાં હો ને. <laughs> હું કરી દીધી, મસ્ત તૈયાર થાજે હો, પપ્પા આવશે પછી પપ્પાને એમ થાય ને કે વાહ, મારા દીકરાએ ગોઈતી ઘરવાળી હો. સાચું કે ખોટું?
જાઓ ને હવે તમે મને એમ કહો તૈયાર થાજે, કોઈ દી નથી થઈ તૈયાર વાતું કરતા.
સારું ગગુડી મારી, મારી નિશુ.
વાત કરતી.
જાવ ને હવે. હા, તો ક્યારે આવશો તમે? પપ્પા સાંજે કીધું તો સાંજે કહીએ, પેલા વહેલા આવશો કે મોડા?
કા વહેલો આવું તો કંઈ વાંધો? હમ, કેમ એમ બોલે?
પૂછું બાપા.
હા તો વાંધો નહીં, નકર હું એમ કેમ બોલે? અમે છે ને સાતક વાગે નીકળશું તો અડધી કલાકમાં ત્યાં પૂગી જાઉં. હાલો, મમ્મીને કહી દઉં ને, રેડી થઈ જાય, બરાબર ને? હજી તો પાંચ વાગ્યા એટલે બે કલાકમાં અમે નીકળીએ. હું તો સાચું કહું નીસુ, હું આજ લગભગ નીસુ ત્યાં જવાનું થાય તો હું તો કયું તૈયાર થઈને બેઠો. અને એલી તને મારા વાળ નથી ગમતા ને તો હું વાળ છે ને કાલ કટિંગ કરાવી હો, સગાઈમાં પછી નહીં સારો લાગુ, બરાબર ને? કે આ રાખું?
આમાં કેવા વિચિત્ર લાગો આખા ઓલા વાળ કેવા મસ્ત લાગે તમને, તો એ જ કરાવતા આવજો. આવા વાળ લઈને આવતા, હું પહેલાં કહી દઉં. આવા વાળ કેના માટે આવા વાળ કરાવ્યા હતા હે?
કોઈ માટે નહીં બાપા, શોખ હતો. તુંય પણ હાવ નીસુ કેવી હે. હારું હાલ, હવે મૂકું ને મમ્મીને કહું તૈયાર થતા વાર લાગશે હો ને.
હા ભલે, બાય, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.
કરો બા રહોડામાં એકલા એકલા શું કરવા આવ્યા હતા અહીંયા? એ હું તો આવી હતી, ઓલું પાણી પીવું તું તી માટલું હમણાં બહુ બહુ કઈ ઠરતું નથી નહીં, તરપે ગયું નકર પણ ઠરતું નથી. કઈ વાંધો નહીં, પણ હમણાં જ તું લઈ આવી કા? ક્યાંથી લઈ આવી? કિને ત્યાંથી માટલું લઈ આવી? હું તાલા શું કહેવાય, કેવા વજુભાઈ નતો લા ગોરાવાળા, ઈ ત્યાંથી લીધું. આપણે ત્યાંથી જ લઈ, તમે વર્ષોથી ત્યાંથી નથી લેતા, ત્યાંથી લઈ આવી. તમે લઈ આવો તો સારું ઠરે, હું લઈ આવું તો ન ઠરે. તમારી વાતો જીવી છે બા, તમને હું લઈ આવું ને એ વસ્તુ ગમે જ નહીં, ખબર નહીં હું હોય. હમ હા, હું તો ખાલી કહું કે હમણાં જ લઈ આવી, પણ હજી નકર હાલો જૂનું થાય ને એમ ન થાય, પણ કઈ વાંધો નહીં. વજુભાઈએ હા ઓલું દઈ દીધું માટલું. એ તો હું જાય ને તો કઈ કે અમને કેમ ભાઈ તમે હે એના કેટલાનું આવ્યું તું હો?
બસો રૂપિયાનું, અઢીસો રૂપિયા કહેતા હતા. હું નહીં તમારે હાવ કીધા બસો દઈ તો કે આ બસો વીસ આપો, બસ બસો વીસ આપી દીધા, બીજું શું કરું હવે? પછી એમાં વીસ રૂપિયામાં જોવાનું હોય વાતું કરતા.
ના, વી જોવાનું ન હોય, પણ માં આપણે હરખું લેવાય જોઈને તો શું વાંધો ના, કઈ વાંધો નહીં દીકરી. ને હું જો હા છે, બેનનો ફોન હતો, એ કે કે કેમ છે ભાભી, મજામાં ને? મેં કીધું કે હા. એ કે બા તમારે આવવાનું છે બે દીમાં, હારે હમાસાર છે વો. તી કે કે છે ને સુનીલનું બહુ નક્કી કર્યું કાલ પરમ દી. તી કે કે છે ને હગાઈ છે ચાર પાંચ દીમાં છે ને, હવે હરખું મુહૂર્ત આવે ને તે રાખું તો બા બે એક દી ફોન કરી તમે આવજો ને ભાભીને કહેજો આવે. એ કે મેં કીધું કે હા, એ તો ટાણે આવે, એમ બિસાડી રોકાઈ ન હકે કાં તારા એ બધું કામ હોય તી. તો કે આ વાંધો નહીં, પણ એ કે કહી દેજો. તી કાલ કહી દઉં કે બેનનો ફોન હતો તી જામ વાત કરતી હતી.
હા સારું લે, ક્યાં નક્કી કર્યું વરી સુનિલનું? કિને જ નક્કી કર્યું વરી? નહીં ગમતું અહીંયા નક્કી કર્યું વરી ભવાડા થાય હો બા. હું તો સાચી વાત કરું છું, પછી તમને એમ ન થાય ક્યાં નક્કી કર્યું એ તો કયો.
એની ઓલી છોકરી નથી ગમતી, તું કહેતી હતી બા વાતું કરતો તો ત્યાં જ કર્યું, કોક નીસુ છોકરી છે એનું નામ છે, ત્યાં કર્યું, બેન ગમે છે ને જો ચાર પાંચ દિન જાય ને આજે કામે છે ને મળવાય જવાના છે, ત્યાં વેવાઈ વેલા ત્યાં બેહવા જાવું કે એમ વાત કરતી હતી. સારું થઈ ગયું કા, ગમતું તું બે. મને બિચારાએ કીધું તું નાનીમાં કરાવો, હવે આપણે તો પછી એમાં પડીએ નહીં ને હાસીને હા થઈ ગયું કા.
હા હારું થઈ ગયું, ગોઠવાઈ ગયું. તે હગાઈ હોય ત્યાં આગલે દી જાજો, બે દી પહેલા ન જતા. અહીંયા હમણાં કામ રહોડાનું નાઈ લઉં, બધું કરવાનું બાકી છે. હાઈ તમે આવે ધુંજારા કરવા, બધું કરવું. આગલે દી જાજો, આપણે બે આવું હોય આગલે દી જાઉં, તમારા દીકરાને આવવું હોય તો આવીએ, નકર આપણે બે જઈ આવીએ. કાજુ નહીં નતા હું નિહાર નથી બગાડવી, હું કેટલાય દી રોકાય એવી જા. હું પાછી ભેગી આવતી રહું. પછી અહીં તમે ઘણી ઘણી જાઉં તો મારે ઓલું થાય. રોકાવું હોય તો રોકાજો, મારે કંઈ એવું કંઈ કામ ન હોય, પણ હું હમણાં બે દી આ કામ હોય ને એટલે.
ના રે ના, ઈ તો હવે જોઈએ હું કે બેન, ઈ પ્રમાણે કંઈક ખબર પડે, બરાબર ને? રોકાય બે દી તો બેન મારે રોકાવું પડે. આપણું એટલું કામ કરતી હોય તો આપણે કરવું પડે ને વહુ.
હા તે કંઈ વાંધો નહીં, જાજો. હા રોકાજો પાંચ છ દી, આઠ દી, દસ દી, જી ગમે મારે અહીંયા વાંધો નહીં આવે. કર લહી તા કાજુ છે ને હવે એટલે નિરાશ છે. કચરા પોતાની તો એ કરી દે ને, ઠામડા ને લુગડા હું ઘહી નાખું ને પાણી ભરવાનું હોય તો નહીં વાંધો આવે, થઈ જાય, કંઈ વાંધો નહીં. પણ આપણે આગલે દી જાઉં, વેલા નથી જાઉં.
હા હવે જોઈએ. ઈલે પાયલ, તું અહીંયા ગામમાં કેદી આવી ઈ તો કે? હાય રે માં, જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો તમે? કોણ છો બેન? આ પાયલ હું ઓળખું આને સારી રીતે. કાં પાયલ, ક્યાં હતી માં તું? તારા મમ્મી પપ્પા ગોતી ગોતીને તને થાકી ગયા બેન. ક્યાં હતી પાયલ તું?
જય શ્રી કૃષ્ણ માસી, હું આ માસીને ઘરે હતી માસી. તો આ માસી છે ને માથી વિશેષ રાખે છે મારું, એ એને મને મૂકવા આવ્યા. હું તમને મૂકવા આવો, નકર મારા પપ્પા મને હેને કંઈક કરી નાખીએ. એટલે માસી હું અહીંયા જાઉં, બીતી બીતી હું આવી, મને એવી બીક લાગે. અરે આવતી જ ને બેન, હું વાત કરું તમને, બિસાડીને છે ને ઓલો મારે ને મા મા વાત જવા દ્યો. એ છોકરી એટલા દી આઠ દસ દી પંદર દી જી થયા હોય એને કામ જ કર્યું છોકરી. ઓલા એક દી સારી રીતે નથી રાખી ને પોતે બસ ખાઈ પીને હુઈ જાય, ખાઈ પીને હુઈ જાય. મારે ઘેર બિસાડી કામ કરવા એ કે માસી કામ ગોતું છું, તમે કે કામ કરાવું કે હા તું તો સારી લાગે છે, આખો દી હું કે કામ કરજે. બિસાડી મને તો એવો દયા આવી, હું કે હું છે હું નહીં, મને વાત કરી. પછી વાત કરી તો એક દી માયરી બે દી પહેલાં. હું કે તને માયરી માલે, હાલ તને તાર ઘેર મૂકી જાઉં. એટલે ઓલાને સુપાતા હે ને આમાં આવ્યા હોય ભલે ગોઈતા રાખે. એટલે માસી તમે આવો, નકર મારા પપ્પા મને મારી નાખે, હું કંઈ નહીં કરે, હાલ હું તાર ભેગી આવું. હે હાચી વાત ને બેન?
અરે માં, આમ પાયલ પગલું ભરી ન જવાય માં, તારા મા બાપ કેટલા હેરાન છે એ તને ખબર છે? હે આમ આવી રીતે ન જવાય માં. બે દી હારું રાખે, ત્રીજે દી પાટું માર દે બેન. મા બાપે જ્યાં સંબંધ કર્યો હોય ને ત્યાં કરાય દીકરી, તો આપણે સુખી થઈએ. કંઈ સુખ દુઃખ હોય તો મારી તરે આવી હગીએ. હાસી વાત કે ખોટી વાત બેન? હે હારું છે ને પાયલ, કંઈ વાંધો નથી મારી દીકરીને? હે હા, હું કહું આ તો કહું પાયલ જેવી છોકરી છે, હાલ જવા દેતા, અમારા માંથી દેખાય મંદિરનો રસ્તો. તારું માં આવતી રહી, ચટ ઘેર જા, કઈ નહીં કે. તાર પપ્પા તાર મમ્મી કેટલા દી થયા રોવે એ તને ખબર છે?
એટલે જ ને. ના મેં કે મારે નથી જવું માસી, હું અહીં કામ કરીને રહી. મેં તો ના ના, તું તાર ઘેર વહી જા, હે હજી તારી આખી જિંદગી બાકી છે. હા શું ખોટું બેન? હું કાલે હું તને મૂકી જાઉં, કંઈ નહીં કે તાર પપ્પા. તાર પપ્પા કંઈ કહે ને તો હું તને પાછી લઈ જઈ, પણ તું અટાણે હાલ. હા શું કે ખોટું હે બેન?
ના ના, હાસી જ વાત છે ને લે, ખોટી વાત થોડી છે. સારું જી ભગવાન આવતી રહી એટલે બસ, હું તો એમ કહું. હે
કઈ ના ના બેન, કોકની દીકરીઓ આપણે છે ને ભારો કહેવાય માથે. હું કાલ તને મૂકી જાઉં, હે બરાબર ને?